વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં આવેલા બંધ મકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જવાની ઘટના બનવા પામી છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં આવેલા મકાનમાં ગત તારીખ 26 મે રવિવારના રોજ તેઓના મકાન બંધ કરી પરિવાર સાથે દાહોદ ખાતે ગયા હતા અને ત્યારબાદ ગઈકાલે સતીશ શર્મા બપોરના ઘરે પરત આવતા તેમના ઘરનું તાળું ખોલીને ઘરમાં પ્રવેશ કરતા તિજોરી ખુલ્લી હાલતમાં નજરે પડી હતી, જેને લઈને તેમણે પોલીસને જાણ કરતા ફતેગંજ પોલીસ ઘટના સ્થળે પહોંચી, જ્યાં ફરિયાદીના ઘરની તિજોરીમાં મૂકેલા રોકડા રૂપિયા 1.5 લાખ અને સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે.
પારસી ધર્મશાળા છે, ગોદરેજ હોલ છે. તમારો રૂમ હતું, એમાં સાહેબે અમને ટેમ્પરરી આપ્યું હતું અમને અહીં રહેવા માટે. તમે આમ એ બધું કરાવી દીધું કમ્પ્લીટ, પણ પાછળનો ભાગ ખુલ્લું હતું, તો એમાંથી પાછળથી કોક આવીને દાગીના અને પૈસા ચોરાઈ ગયા છે. દાગીનામાં કંદોરા હતો, નાકનું હતું અને કાનનું હતું. કેશ 1.5 લાખ જેવું હતું.